ઝાટ તાલુકા પંચાયતની ચૂંટણી અને ઝાટ તાલુકા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનું સ્વીપ, એટલે કે આમ આદમી પાર્ટીએ ઝાડુ ફેરવી દીધું છે. ત્યારે ઝાડુ જેના હાથમાં હતું, જેને ફેરવવાનું હતું, જે મુહૂર્ત્યો છે, જે દુલ્હો છે, એ દુલ્હો, એ મુહૂર્ત્યો મારી સાથે છે રાહુલ વસાવા, કે જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, તેમને ચૂંટણી જીતી લીધી છે. શું કહેશો રાહુલભાઈ, કેવો દિવસ છે આજે?
આજે ખૂબ ખુશીનો દિવસ છે. આ આમ આદમીની જીત છે. ઝાટ તાલુકા પંચાયતના દરેક મતદારોની જીત છે, દરેક યુવા ભાઈ બહેનોની જીત છે. એ જ્યાં સુધી અમે જે આમ આદમીના પાર્ટીના દરેક કાર્યકર્તાઓ અમારી સાથે ખૂબ મહેનત કરી છે અને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
શું કહેશો રાહુલભાઈ, જે રીતના કામકાઓ બિલકુલ ધૂળધાણી છે, નલની કોઈ વ્યવસ્થા જ નથી, લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે, બારસો વોટોની જો તમને લીડ મળતી હોય તો ક્યાંક ને ક્યાંક આશા તો હોય જ. હવે આશાને પૂરી કર ચોક્કસ અને ઓછા સમયની અંદર શું કામો કરી કરી બતાવશો?
જે બીજેપીની સરકાર હતી એમને કોઈ કામ કર્યું નથી, એમણે ખાલી દેખાવો કર્યો છે, કામોનો વિશ્વાસ મૂક્યો છે. એ બદલ એમને અમે જે પણ અમારાથી વિકાસોના કામ થશે એ અમે કરશું.
અચ્છા રાહુલભાઈ, કર્યો, શું કહેશો, ધારાસભ્યનું કેટલું મોટું યોગદાન રહ્યું, કારણ કે એમની બી એમને પણ પરીક્ષા હતી.
હા, અમારા સાહેબ જ્યાં પણ લોકોની જરૂર હોય ત્યાં લોકો સાથે ઊભા રહે છે. એટલે લોકો નેતા ગમે એટલી મહેનત કરે પણ સાહેબ આગળ એમનું કંઈ ચાલે નહીં.
સાગબારા ભાદોડમાં થોડી ચૂક થઈ ગઈ એવું લાગે છે તમને?
હા, ત્યાં પણ ખૂબ મહેનત કરી હતી આમ આદમી પાર્ટીએ પણ છે અમને એટલા માટે.
કોંગ્રેસ કોંગ્રેસ સાથે ગઠબંધન થતું તો પરિણામ કંઈ અલગ જ આવતું એવું લાગે છે?
હા, એવું બની શકત, પણ જ્યાં સુધી અમારા પાર્ટીના ઉપર પોતાની રીતે અમે લડ્યા છીએ.
અચ્છા, પ્રચારમાં પણ તમે ગયા હશો, તમે ખુદે પણ પ્રચાર કર્યો. તમે અમારી વાત કીધી કે અમે ગયા હતા તો અમને શું લાગ્યું, તમે પણ પ્રચારની અંદર ગયા હશો.
હા, અમે ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો. એમાં લોકોનો ખાલી પાણીનો અને રોડ રસ્તાઓનો, શિક્ષણનો પ્રશ્ન હતો. એમાં એમાં તો બીજેપીની સરકાર હતી, એમ તો કંઈ કામ ચૂંટણીના પ્રચારમાં આવે છે અને એ લોકો કંઈ સુખ દુઃખના પ્રસંગમાં આવતા નહીં. અમારા સાહેબ તો હંમેશા માટે સુખ દુઃખના પ્રસંગમાં આવે છે.
અચ્છા, એક એક પાર્ટીના ગમે તે ચૂંટણીઓ, વિધાનસભાની હોય, લોકસભાની હોય, તાલુકા પંચાયતની હોય કે સરપંચ કેમ ના હોય, એ લોકોના સંગઠનને હરાવવું ખૂબ જ અઘરું કામ છે. આ અઘરું કામ તમે આટલું સફાઈપૂર્વક પાર પાડ્યું, કોનો કોનો આભાર માનશો ને?
આનો આભાર માનીશ હું, કારણ કે એ લોકો જ્યારે પણ અમે જ્યારથી અમારું નામ જાહેર થયું ત્યારથી એ લોકો હંમેશા અમારી સાથે ઉભા રહ્યા છે. એ લોકો ખૂબ મહેનત કરી છે રાતને દિવસ અને જાગતા મતદાતાઓ અમારી સાથે ખૂબ મહેનત કરી છે. ડોર ટુ ડોર પ્રચારમાં ખૂબ મહેનત કરી છે એમણે.
અચ્છા, છેલ્લો સવાલ પૂછું, શું છે હવે જીતની ખુશી તો મનાવવાની હોય કે ના હોય?
હા, હમણાં જે છે અમે ડીજે બેન્ડ આવે છે અને લોકો સાથે છે, અમારા ગામમાં પણ અમે નાચવાના.
ગામમાં પણ તમે નાચવાના છો. ખેર, ખૂબ ખૂબ અભિનંદન તમને ચૂંટણી જીતવા બદલ. તો જે રીતે તમે જોયું કે મારી સાથે રાહુલ વસાવા હતા કે જેમને ચૂંટણી આજે જે આ ચૂંટણી હતી, આજનો જે કુંભ હતો તેના વિજેતા કોણ બનેગા નગર તાલુકા પંચાયત કા કોર્પોરેટર, તે માટે વિજેતા સાબિત થઈને આવ્યા છે. ત્યારે એન્જોય કરવા માટે તમને છોડીએ છે અને.